હેલો મિત્રો, નમસ્કાર. આજે આપણે જોઈ શકો છો કે ફક્ત આપણે 18 દિવસના બટાકા થયા છે. તો તમે એનું મિત્રો જોઈ શકો છો કેટલો સરસ મજાનો જોવા મળી રહ્યું છે ખેતર. તો આજે આપણે બ્લોગ બનાવવાનો છે. શનિવાર છે, ગેળા જવાનું છે અને ગેળા ભગવાનના દર્શન કરવાના છે, હનુમાન દાદાના. તો આપણે ખેતીવાડી તમે જોઈ શકો છો કે બટાકાનો પાક કેવો સરસ મજાનો ઉગીને તૈયાર થઈ ગયો છે. આજે ફક્ત 18 દિવસ થયા છે. તો આપણે માઇક્રો રાજાને ટ્રાઇકોઝોમા એના મૂળ માટે દવા આપેલી છે. આ મકાઈ જો, મકાઈ કેવી મિત્રો થઈ ગઈ છે, કમ્પ્લીટ તૈયાર ઉગીને તૈયાર થઈ છે. મકાઈ પણ 15 દિવસની મિત્રો થઈ ગઈ છે. તો તમે આપણી ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આવા ગામડાના વિલેજ એટલે કે ડુંગળીનું વાવેતર અહીંયા થોડું કરેલું છે. તો તમે જો, આપણે ગેળા આવી ગયા છીએ. તો ગેળા હનુમાન દાદાનો મિત્રો શ્રીફળનો પહાડ છે. અહીંયા આખો ઇતિહાસ લખેલો છે. તમે પણ ગેળા આવવાનું ભૂલતા નહીં. આગળ જોજો, આપણે આજે ગેળાથી અમદાવાદ પણ જવાનું જ છે. તો અમદાવાદનો રસ્તો આપણે કેવો છે એ તમને હું બતાવવાનો છું. અહીંયા તમે શ્રીફળ કરી શકો છો. હજી પબ્લિક આવશે અને ભાઈ ભક્તો આવતા હોય છે અહીંયા શ્રીફળ. અંદરના ભાગમાં મિત્રો મોટો પહાડ છે, જોઈ શકો છો, તમે દર્શન કરી શકો છો. તો તમે એક લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દાદા, જય હનુમાન દાદા. તો તમે પણ આવો મિત્રો, સરસ મજાનું ધામ છે ગેળા ધામ. આપણા બનાસકાંઠાના લાખણી તાલુકાની અંદર ગેળા ગામ આવેલું છે. તો તમે મિત્રો જુઓ કેટલું સરસ મજાનું છે. તો આપણે હવે નીકળી ગયા છીએ રસ્તા ઉપર. હવે આપણે અમદાવાદ તરફ મિત્રો જઈ રહ્યા છીએ. થોડું કામ છે અમદાવાદ, એટલે તમે રિંગ રોડ જોઈ શકો છો કેવું સરસ મજાનું છે, એકદમ મજા આવે એવું છે. તો તમે જુઓ કે આ રસ્તો કેવો સરસ મજાનો છે. હજી આગળ એક સરસ મજાનો ગાર્ડન આવવાનો છે અને બગીચો પણ આવવાનો છે. તો તમે જુઓ, તમે પણ જો આ રસ્તે નીકળ્યા હોય તો તમે પણ કહેજો કે કયો રસ્તો છે. તો તમે પણ મિત્રો, અમદાવાદની સિટીમાં સાધન બહુ હોય છે, તો તમે પણ આપણી ચેનલ લાઈક કરી નાખો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આ ટૂંકો મિત્રો વ્લોગ બનાવ્યો છે. તો આવો વિડીયો તમે જોવા માંગતા હોય તો તમે જો સફર કરી શકો છો અમદાવાદની. અત્યારે સવાર સવારમાં કેવું સરસ મજાનું વાતાવરણ છે. ઠંડી થોડીક પડી રહી છે અને ઠંડીના વાતાવરણમાં લોકો પોતાની નોકરી ઉપર જાય છે. આ ત્રિમંદિર આવી ગયું છે. તમે જુઓ ત્રિમંદિરની અંદર મિત્રો સરસ મજાનું ધામ છે અને મસ્ત મજાનું મિત્રો ત્યાં અસલ ગાર્ડન છે અને ભોજનાલય પણ છે.
ત્રિમંદિર.
તો તમે પણ જઈ શકો છો. અડાલજ ત્રિમંદિર કહેવાય છે. તો આપણી ચેનલ લાઈક કરી નાખો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો ત્યાંથી આપણે હવે રિટર્ન મિત્રો આવવાનું જ છે. આ ગાંધીનગરનું મિત્રો તમે જોઈ શકો છો અંદરનો ભાગ. તો આપણી ચેનલ તમે લાઈક કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો જોઈ શકો છો સરસ મજાનું.